નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ Kanet Guidance પર. દોસ્તો, ફિલ્ડ ઓફિસરની પરીક્ષા ચૌદ માર્ચ બે હજાર ને છવ્વીસના રોજ આયોજિત થવાની છે. એવા સમયે Kanet Guidance પર રહેલો ફિલ્ડ ઓફિસરનો કોર્સ અત્યાર સુધીમાં લગભગ ત્રણસો લઈ અને પોતાની સફળતા શરૂ કરેલી છે. બેચમાં આપણે નવી એક બાબતો આજથી શરૂ કરવા જઈ રહ્યા છે. આજે ચૌદ તારીખે ત્રીજા મહિનામાં બે હજાર ને છવ્વીસમાં પરીક્ષા આયોજિત થવાની છે, તેમના માટે એક ચાલીસ દિવસનો માસ્ટર પ્લાન લઈ અને હું આજે આવ્યો છું આપની સમક્ષ, જેનું આપણે નામ આપ્યું છે દોસ્તો ફિલ્ડ ઓફિસર. અને આ ફિલ્ડ ઓફિસર અને તેના માટેનો ટાર્ગેટેડ કોર્સ છે દોસ્તો, હે ને? શું મળશે આ ટાર્ગેટેડના કોર્સમાં? આજના લેક્ચરમાં સ્પેશિયલી વાત એ કરવાની છે કે ભાઈ, આ કોર્સ શું છે. બીજી બાબત કે ભાઈ, આના માટેનું જે છે એ વિડીયો લેક્ચર અથવા તો જે છે એ મટીરિયલ જે છે એ આપણને ક્યાંથી મળશે. ત્રીજું બાબત, આ જે કોર્સ છે દોસ્તો, એમાં કેટલું જે છે દરરોજનું રિવિઝન હશે, દરરોજનું કેટલું વાંચન હશે. અને એમાં મહત્વની બાબત, જે લોકો પ્રથમ વખત જ તૈયારી કરે છે અને ચાલીસ દિવસ જે છે એ ખૂબ સારી રીતે આપવા છે, તો એમનાથી પ્રથમ પ્રયાસે આ જે છે એ પરીક્ષા પાસ થઈ શકાય કે નહીં, એવા મુદ્દાઓની ચર્ચા. આ પહેલી વખત જે છે એ આપણી Kanet Guidance યુટ્યુબ ચેનલ પર આવ્યા હોય તો મારું આપને જે છે સૂચન છે, અગાઉ મેં ફિલ્ડ ઓફિસરની તૈયારી કરવા માટેના જે સ્ત્રોત છે એ સ્ત્રોતમાં પણ સરકારી સ્ત્રોત કયા હોવા જોઈએ તેના માટેનો એક વિડીયો લેક્ચર અપલોડ કરેલો છે. તો આપ એ વિડીયો લેક્ચર જે છે એ ખૂબ સારી રીતે જે છે એ નિહાળી શકો છો, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે સરકારી ભરતી માટેના સ્ત્રોત કયા હોવા જોઈએ. અને આના માટેનું જે સ્પેશિયલી એક આપણું વોટ્સઅપનું ગ્રુપ છે દોસ્તો, એ વોટ્સઅપના ગ્રુપમાં જોડાવા માટે તમારે આ નંબર પર વોટ્સઅપમાં જોઈન્ટ અને ફિલ્ડ ઓફિસર લખી અને મોકલી આપજો, જેથી તમને આ ગ્રુપમાં જેમાં સાતસો કરતાં વધારે કેન્ડિડેટ છે એમાં આપને જોડી શકીએ અમે. ઠીક છે, જેથી ફિલ્ડ ઓફિસર સંબંધિત જે છે કોઈ પણ જાહેરાત આવે અથવા અન્ય કોઈ બાબતો આવે તો અમે તમને અપડેટ કરી શકીએ. ચલો તો સ્ટાર્ટ કરીએ દોસ્તો કે ભાઈ ફિલ્ડ ઓફિસર અને એનો જે છે એ ટાર્ગેટેડ કોર્સ છે. આ ટાર્ગેટ કોર્સ શું છે? તો કે ભાઈ, એક તો દોસ્તો ચાલીસ દિવસ જે છે એ ટીમ Kanet Guidance દ્વારા ડિસાઇડ કરવામાં આવેલા છે. આ ચાલીસ દિવસમાં અમે તમને ચાલીસ ટોપિક જે છે એ આપવાના થાય છે. મતલબ કે આ ચાલીસ ટોપિકમાં તમારો તમામ સિલેબસ જે છે એ કન્સિડર થઈ જશે, સંપૂર્ણ સિલેબસ. અને આ સંપૂર્ણ અભ્યાસક્રમની એક ઊંડાણપૂર્વકની જે છે તમને સમજ આપવામાં આવશે.
જેમાં તમને એક્સપર્ટ શીખાડશે, જેમાં મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, સમાજ કાર્ય, કાયદાઓના લેક્ચરને ખાસ કરીને પ્રાધાન્ય આપવામાં આવશે. બીજી બાબત, હવે આજે આપણે જે વાંચન કરીએ છીએ તો એ વાંચનની સાથે દોસ્તો જરૂરી છે કે આપણે એમનું મૂલ્યાંકન પણ કરીએ. તો પહેલો મુદ્દો જે છે, વાંચન કર્યા બાદ આમની જ સાથે પાંચ મોડેલ પેપર તમને આપવામાં આવશે બસો ને દસ માર્કના, જેથી કરીને તમને ખ્યાલ આવે દોસ્તો કે ભાઈ અમે કેવી રીતે વાંચીએ છીએ, અમે જે વાંચીએ છીએ એકચ્યુઅલમાં સાચું છે કે અમે જે વાંચીએ છીએ એ ગલત છે. તો એ મુદ્દા ઉપર તમે સારી રીતે જે છે એ સ્વ મૂલ્યાંકન કરી શકો છો. આ જે જે છે દોસ્તો ટાર્ગેટેડ કોર્સ છે, એનો સમયગાળો કેટલો છે? તો કે ભાઈ પહેલી ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસથી શરૂ થશે અને બાર ત્રણ બે હજાર ને છવ્વીસે આ જે છે ટાર્ગેટેડ કોર્સ પૂર્ણ જાહેર કરવામાં આવશે. જેથી કરીને જો આપ પ્રથમ વખત વાંચન કરતા હોય તો પણ તમારા માટે આ સારું છે, અથવા તમે થોડું વાંચન કરી લીધું હોય અને રિવિઝન કરવાની જરૂરિયાત હોય તો પણ આ કોર્સ તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનો છે. શું કરવાનું છે દોસ્તો તમારે? તો કે ભાઈ રોજની તમને જે છે એ ટાઈમ ટેબલ વાઇઝ સાત કલાક જે છે એ આપવામાં આવશે. હવે સાત કલાકમાં શું છે એ પણ તમને કહું છું. આ ચાલીસ દિવસના કાર્યક્રમમાં દોસ્તો તમને એવું થાય કે સર હું પહેલી જ વખત પ્રિપેરેશન કરું તો કેવી રીતે ચાલીસ દિવસમાં થશે? મેં તમને હમણાં જ હું આખું એક શેડ્યુલ આપું છું દોસ્તો. આ ચાલીસ દિવસના કાર્યક્રમમાં આખો સિલેબસ તમે ત્રણ વખત જે છે એ રિવિઝન કરવાના છો. આખો જે સિલેબસ મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, સમાજ કાર્ય, કાયદાઓ આ બધું આપ્યું છે, એક વાર નહીં ત્રણ વખત જે છે એ કરવાના છો. હવે તમને પ્રશ્ન થાય કે સર આ તો એક પ્રકારની સરપ્રાઈઝ થઈ મારા માટે, ચાલીસ દિવસમાં કેવી રીતે પોસિબલ છે? એ બધી જવાબદારીઓ મારી, હે ને? આપ જસ્ટ લેક્ચર નિહાળો, આપ જસ્ટ પોઈન્ટને સમજો, હે ને? કારણ કે દોસ્તો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં તમે આવો છો તો સ્પર્ધાત્મક પરીક્ષામાં જો તમે એનું ઓવરવ્યૂ કરી લ્યો, તમે એને જે છે વ્યવસ્થિત સમજી લો, તો ડેફિનેટલી આ પરીક્ષા તમારા માટે પાસ કરવી ખૂબ જ સરળ રહેશે અને એ બધું જ અમે તમને કરી દઈએ. Kanet Guidance દોસ્તો જે છે ગાંધીનગરથી ચાલે છે, તો એ અમે ઓલવેઝ એ વિચારીએ છીએ કે ઉમેદવારને સરળતા કેવી રીતે પડે. અમે તમને હાર્ડ વર્ક ક્યારેય નથી આપતા, અમે તમને સ્માર્ટ વર્ક જ આપીએ છીએ. કદાચ એના માટે આ જ બધું મેનેજ કરવામાં અમને બે દિવસ થશે, વ્યવસ્થિત જે છે ચોકઠા ગોઠવવામાં, કયા વિષયને કેટલું પ્રાધાન્ય આપવું એ બાબતમાં. પણ અમે એક વખત તમને સેટ કરી દીધું પછી તમારે કોઈ ચિંતાનો વિષય નહીં રહે. ઠીક છે, ચલો તો હવે બે બાબત છે દોસ્તો. એક તો તમે જાતે જે છે એ મટીરિયલ ફાઇન્ડ કરી શકો છો, હે ને? પોતાની રીતે સેલ્ફ મટીરિયલ ફાઇન્ડ કરો તો મને કંઈ વાંધો નથી. બીજું આપણા માટે જે છે જે ટાર્ગેટેડ કોર્સ છે આ તમને Kanet Guidance માંથી પચીસોની કિંમતનો મળી જવાનો છે. હવે કિંમતમાં કોઈ ફેરફાર થશે નહીં, એટલે એવી કોઈ પણ પ્રકારની પૂછપરછ કરતા નહીં કે એકવીસોમાં આપશો કે નહીં આપો. નહીં આપીએ, કારણ કે ખર્ચો પણ થાય છે ને, સેવા કરવા તો કોઈ બેઠા નથી, અને એવા કોઈ સેવા કરવા બેઠા હોય તો આપ ત્યાં જઈ શકો છો.
બીજું, આ કોર્સમાં દોસ્તો તમને તમામ પ્રકારના જે છે એ વિડીયો લેક્ચર ટોપિક વાઇઝ આવશે. તમને એમ થાય કે સર કન્ટેન્ટ જોવું હોય તો તો ડેફિનેટલી આપ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો આ Kanet Guidance, અને એમાં ડેમો લેક્ચર્સ છે, આ ડેમો લેક્ચર્સ આપ જોઈ શકો. તમને એમ થાય કે સર વિડીયો લેક્ચર તો જોઈએ છીએ પણ મટીરિયલ સાથે મળી જાય તો આ જ જે છે એમનું એ ફોર સાઇઝમાં ટાઈપ કરેલું જે છે એ મટીરિયલ અમે તમને આપીએ છીએ, જેથી કરીને મટીરિયલ બાબતે તમારે કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. જાતે મટીરિયલ ફાઇન્ડ કરો, અમને કોઈ ઇશ્યુ નથી, આપ કરી શકો છો દોસ્તો, હે ને? આપણે ફાઇન્ડ આઉટ કરીએ તો અલ્લાહ ઈશ્વર વાહે ગુરુ મળી જાય તો આ તો મટીરિયલ છે, પણ આટલા ટૂંકા સમયમાં શાયદ ન મળે એવું પોસિબલ બને. સાથે એના મૂલ્યાંકન કરવા માટે દરેક ટોપિકના અમે તમને એમસીક્યુ આપશું, હે ને? આ ત્રણે ત્રણ ટોપિક જે છે એ તમને આપવામાં આવશે અને એના આ કોર્સ છે. આના માટે પહેલા ડેમો લેક્ચર જોવો, ડેમો પીડીએફ જોવી હોય તો પણ આપણે જે છે એ વોટ્સઅપ ગ્રુપમાં મૂકેલી છે, આપણા જે છે એપ્લિકેશનમાં પણ જે છે એ મૂકેલી છે, ઠીક છે? હવે સમજો તો આ એક ઓવરવ્યૂ થયું કે ભાઈ આવી રીતે આપણો ટાર્ગેટેડ કોર્સ જે છે એ ચાલશે. ઓકે, હવે કેવી રીતે જે છે આપણે શરૂઆત કરશું એ હું તમને કહું. દેખો, અહીંયા લખ્યું છે મેં ડે વન, તારીખ આપી દીધી છે દોસ્તો એક ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસ. ઓકે, અહીંયા તમારે સમાજશાસ્ત્ર આપ્યું, સમાજ કાર્ય આપ્યું, મનોવિજ્ઞાન આપ્યું છે, ઠીક છે? તમને જે છે મેં દોસ્તો અહીંયા આપેલું છે કે આપ લોકો સારી રીતે જે છે એ મને દિવસની શક્ય હોય તો સાત કલાક આપો. આ સાત કલાકમાંથી આપણા જે મેજર પોર્શન છે એને છ કલાક આપી દઈએ છીએ. આપણે મેજર પોર્શનને છ કલાક આપશું. મેજર પોર્શન એટલે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, સમાજ કાર્ય. ઓકે, એની સાથે સાથે દોસ્તો જે છે એક કલાક જે છે એ આપણે કોને આપી દેશું? તો કે ભાઈ મેથ્સ અને રિઝનિંગને આપી દેશું. મેથ્સ અને રિઝનિંગને આપી દેશું, ઠીક છે? બસ આટલું કરશું તો ચાલશે. બીજી બધી બાબતો હું તમને જોડે જોડે કહેતો જાઉં એટલે આપ કોઈ ચિંતા કરતા નહીં, ઠીક છે? ઇવન તો જે તમને કાયદાઓ છે દોસ્તો, કાયદાઓ તમે જો સરકારી પીડીએફ પ્રિન્ટ આઉટ લેશો તો કાયદાઓ બહુ ટફ પડશે. તમે ભાગ ત્રણના પેટાખંડ એકના યોગ્ય મુજબ તો તમે કન્ફ્યુઝ થશો કે સર એકચ્યુઅલમાં શું છે, ભાગ ત્રણ પેટાખંડ એક વગેરે બે, આ કેવી રીતે પોસિબલ બનશે? સો એ કાયદાની પીડીએફ પણ હું તમને સરળતાથી આપી દઈશ, એના વિડીયો લેક્ચર પણ આપી દઈશ, સાથે દોસ્તો જે છે એમના પીવાયક્યુ પણ હું લઈ લઈશ, એટલે તમારે એની પણ કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. ઓકે, તો તમારે કરવાનું શું છે? તમને ડે વન જે છે આપવામાં આવશે. ડે વનમાં દોસ્તો તમારે આ you, you નો મતલબ થાય યુનિટ, યુનિટ વન, ટી નો મતલબ થાય છે દોસ્તો જે છે એ ટોપિક, યુનિટ વન નો ટોપિક વન, જ્યાં અમને તમને વિડીયો લેક્ચર પણ આપી દેશો, અમે તમને પીડીએફ પણ આપી દેશું અને પીડીએફની પ્રિન્ટ આઉટ પણ કરી શકશો, તમે ઝેરોક્સ પણ કરી શકશો, હે ને? તો આના માટે તમારે જે છે એ બે કલાક આપી દેવાની થાય આ ટોપિક માટે. ત્યારબાદ સેમ આપણે ત્યાં દિવસ એક હશે પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, એમાં જ દોસ્તો સમાજ કાર્ય છે, એમાં પણ જે છે એ યુનિટ છે અને એમાં પણ ટોપિક છે, એનો પણ જે છે એ તમારે બે કલાક આપી દેવાની થશે.
ઠીક છે? અને ત્યારબાદ મનોવિજ્ઞાન છે દોસ્તો, તો એ સાયકોલોજી માટે પણ તમારે વિભાગ એક અને આ બાજુમાં લખ્યો છે એ મેં ટોપિક લખ્યો છે, વિભાગ એકનો ટોપિક એક એ તમારે બે કલાક આપી દેવાની છે. ડન છે? બે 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 યાની છ કલાક થશે. એક કલાક તમારી જોડે બચે છે દોસ્તો, એ એક કલાક જે છે એ તમારે રોજની મેથ્સ અને રિઝનિંગને આપી દેવાની થાય. એક કલાક તમારે રોજની મેથ્સ અને રિઝનિંગની આપી દેશો, બહુ સરળતા રહેશે. હું તમને હજી પણ એક વિનંતી કરું કે મને રોજની બીજી ત્રીસ મિનિટ આપી દો દોસ્તો, હે ને, ત્રીસ મિનિટ આપી દો કાયદા માટે. હું તમને કાયદાઓ જે આપણે અગિયાર આપેલા છે એ કાયદાઓ એકદમ સરળ ભાષામાં સમજાવી દઈશ અને સરળ ભાષામાં એની ત્રણ કે ચાર પેજમાં જ પીડીએફ આપીશ. તમારે વધારે પીડીએફ બી નહીં આવે. જનરલી આપણા ઓરિજિનલી કાયદા હોય ને બાર પંદર પેજ હોય, હું તમને એનો નિષ્કર્ષ કરી અને કાયદાઓ આપી દઈશ. તો મને રોજના અડધો કલાક આપી દેશો તો તમારા કાયદા થઈ જશે. ઠીક છે? અથવા એવું પણ કરી શકાય કે આમાંથી તમે દોઢ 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 કલાક બચાવો અને ત્યાં જે છે એ કાયદાઓમાં એક કલાક આપી દો. કાયદાઓમાંથી વીસ ક્વેશ્ચન રોકડા છે. કાયદાઓનું દોસ્તો ટોટલ મટીરિયલ હું તમને આપીશ ને તોય પચાસ પેજ નહીં થાય, પચાસ પેજ નહીં થાય, બહુ જ સરળ ભાષામાં આપીશ. તો પચાસ પેજમાંથી દોસ્તો જે છે એ સીધા જ તમને અઢાર વીસ ક્વેશ્ચન આવી જતા હોય તો તમે મેરિટમાં બહુ આગળ જતા રહેશો. ઠીક છે? તો રોજની એક કલાક મેથ્સ અથવા તો રિઝનિંગ, યાની ચાલીસ દિવસ છે તો તમે ચાલીસ કલાકમાં મેથ્સ રિઝનિંગ કરી દેશો, કારણ કે ચાલીસ કલાકમાં આપણે આખું મેથ્સ રિઝનિંગ નથી કરવાનું, ટોપિક વાઇઝ જ કરવાનું છે. એ મેથ્સ રિઝનિંગની પણ મેં તમને ફાઇલ આપેલી છે, એટલે તમારે સીધો જ સમ કાઉન્ટ કરવાનો થાય, સમજો. ત્યારબાદ આવી જ રીતે દોસ્તો ડે ટુ આવશે, હે ને, જ્યાં મેં તમને ટોપિક આઈડેન્ટિફાઈ કરી દીધેલા છે એવા ટોપિકને જે છે આપ કન્સિડર કરશો. ત્યાં પણ unit one topic one, unit one, પણ અહીંયા ટોપિક ટુ લઈ લેવાનો, because સમાજશાસ્ત્ર વાળો દોસ્તો ટોપિક વન છે એ થોડો મોટો છે, હે ને, એનો જે છે એ કન્ટેન્ટ થોડું લેન્ધી છે, એટલે એને બે દિવસ વાંચવાના. જે વસ્તુ વંચાઈ જશે ત્યારબાદ એના જ તમને એમસીક્યુ જે છે એ આપણે એપ્લિકેશનમાં અપલોડ કરેલા હશે, એટલે જેવો ટોપિક વંચાઈ જાય સીધું જ એનું એમસીક્યુ કરી લેવાના, જેથી આપણને ખ્યાલ આવે કે ભાઈ આપણે જે વાંચ્યું છે એ ઓકે છે કે કોઈ ચેન્જીસ છે. અહીંયા દોસ્તો જે છે એ સમાજ શાસ્ત્ર, સમાજ કાર્ય બાદ જે છે એ જો મનોવિજ્ઞાનના જે છે એ આપણે વિભાગ એક આપ્યો છે. તો વિભાગ એકમાં જે છે મેં તમને ચાર દિવસ ટોપિક વનમાં આપ્યા. શું કામ? કારણ કે દોસ્તો ટોપિક એક અને ટોપિક છ આ બંને સમકક્ષ છે. પ્રત્યક્ષીકરણ એનું કન્ટેન્ટ જ એટલું બધું છે, તો એ તમારે ચાર દિવસમાં બબે કલાક વાંચશો અને પ્રત્યક્ષીકરણના સમ જે છે લાસ્ટ આપણી જે ફિલ્ડ ઓફિસર દિવ્યાંગવાળી ગઈ, પ્રોબેશન ઓફિસર ગઈ, પ્રોબેશન ઓફિસર દિવ્યાંગવાળી ગઈ, જે લાસ્ટ ત્રણ પરીક્ષા આ સિલેબસને નિયર અબાઉટ હતી એમાંથી બહુ ખાસા પ્રશ્ન પૂછાયેલા છે. ઠીક છે, તો એ કરવું આપણા માટે હિતાવહ રહેશે.
આવી રીતે ડે ટુ થ્રી છે, ડે ફોર છે, ડે ફાઈવ છે. દેખો, યુનિટ વન યુનિટ વન જ ચાલશે. હવે જો સમાજ કાર્યમાં શું થયું? યુનિટ વનનો topic one, topic two, topic two, topic two. એટલે અહીંયા જે છે સમાજ કાર્યમાં તમારું જે છે એક જે છે યુનિટ પૂર્ણ થઈ ગયું. પછી આપણે શું કરશું? તો કે ભાઈ, અહીંયા તમને જે છે રોજ અમે એલર્ટ આપી દઈશું આપણા વોટ્સઅપ ગ્રુપમાં કે ભાઈ ચલો આજના દિવસ, હવે પાંચ તારીખે, પાંચમા દિવસે દોસ્તો તમને સવારે અપડેટ આવી જશે કે આટલું કરવાનું થાય. આ પીડીએફ તો હું તમને મૂકી જ આપું છું, એની જોડે જોડે પણ અમે તમને અપડેટ આપશું. આ તમારે ડાયરેક્ટ જોવું હોય તો તમે જોઈ શકશો કે ચલો ભાઈ આજે કયો ટોપિક કરવાનો છે, મારી જોડે કયું મટીરિયલ છે. તો એક વખત તો તમે આ વાંચ્યું જ છે, તો એક વખત તો તમારે દોસ્તો વંચાઈ ગયું. એની સાથે આ સેકન્ડ ટાઈમ વાંચો છો. મેં તમને કીધું કે તમને હું એક એક જે છે એ ટોપિક ત્રણ ત્રણ વખત જે છે એ રિવાઇઝ કરાવીશ. એવી રીતે હું તમને ગોઠવી અને અહીં સેટ કરી અને આપું છું, ઠીક છે? આવી રીતે દોસ્તો જે છે મનોવિજ્ઞાન દેખો, ત્યારબાદ છ તારીખ, છઠ્ઠો દિવસ, સાતમો દિવસ, આઠમો દિવસ, નવમો દિવસ. હવે જો સમાજશાસ્ત્રમાં જે છે એ યુનિટ એક આ પૂર્ણ થાય છે ક્યારે? આઠમા દિવસે. આઠમા દિવસે સમાજશાસ્ત્રનું પહેલું યુનિટ પૂરું થઈ ગયું. ત્રણે ત્રણ ટોપિક તમે વાંચી લીધા છે, ત્રણે ત્રણ ટોપિકના તમે લેક્ચર જોઈ લીધા છે, ત્રણે ત્રણ ટોપિકના તમે એમસીક્યુ કરી લીધા છે. પણ ફરીથી પાછું બીજી વખત રિવિઝન કરવાનું કારણ શું દોસ્તો? પહેલી વખત તમે વાંચતા હોય ને ત્યારે તમને કંઈ યાદ ન રહે, તમને કશું યાદ નહીં રહે. તમને એમ થાય કે સર આ બધું તો ઉપરથી જતું રહે છે. પણ કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તો માણસ છે ને ભાઈ, આપણે કઈ રોબોટ થોડી ના છે. પહેલી વખત વાંચશો થોડું યાદ રહેશે, બીજી વખત વાંચશો એનાથી થોડું વધારે યાદ રહેશે, ત્રીજી વખત એનાથી થોડું યાદ રહેશે, ચોથી વખત સાવ મગજમાં બેસી જશે. તો હું તમને ત્રણ ચાર વખત તો આમ પણ ચાલીસ દિવસમાં કરાવી દેવાનો છું, તો કોઈ ચિંતા નથી. હા, જે લોકોને ફોર્મ ભરી અને માત્ર ને માત્ર સંતોષ માનો એના માટે કોઈ પ્રકારનો ઉપાય મારી પાસે નથી. મહેનત કરવા માટે થઈ અને જોમ જુસ્સો હું લાવી શકું, પણ ઊભું તો તમારે જ થવું પડે. તમે પછી ઊભા જ નહીં થાવ અને પોતાની જાતે જ જે છે એ વિચાર્યા કરશો કે ઓ સર હવે હું કેમ ચાલીસ દિવસમાં કરું, મારી પાસે તો સમય જ નથી. આવી નકારાત્મક માનસિકતાવાળા મારે નથી જોતા. મારે જુસ્સાવાળા જ ઉમેદવાર જોઈએ છીએ કે જે એકચ્યુઅલમાં પ્રિપેરેશન કરી શકે એમ છે. બેકઅપમાં તમામ પ્રકારનો સપોર્ટ હું આપું છું, મટીરિયલ હું તમને આપું છું, વિડીયો લેક્ચર આપું છું, ટાઈમ મેનેજમેન્ટ માટે પર્સનલ મેન્ટરશીપ પ્રોગ્રામ હું આપું છું. આ બધી જવાબદારી મારી, પણ તમારે જે છે તમારા બેડ ઉપરથી ઊભું તો થવું પડે. અને તમે કહો સર મારાથી એ જ નથી થતું, તો એક કામ કરીને ભાઈ, પૃથ્વીમાં જેમ બોજ છે એમ તું પડ્યો રે જા, હે ને? સો જે છે એ યુનિટ વન સમાજશાસ્ત્ર પૂર્ણ થઈ જાય ત્યારબાદ આપણે એનું નવમા દિવસે રિવિઝન કરી દેવાનું થાય. ડન છે? આવી રીતે દોસ્તો ડે ટેન છે. દેખો અહીંયા જે છે એ તમારે સમાજ કાર્યનું બીજું યુનિટ પૂર્ણ થઈ ગયું છે. Unit two, topic one, topic one, topic two, topic three, અને ત્યારબાદ યુનિટ ટુનું આખું રિવિઝન કરી દેવાનું.
મતલબ કે તમારે દસમા દિવસે દોસ્તો જે છે એ સમાજ કાર્ય વાંચવાનું થાય ત્યારે શું કરવાનું થાય? યુનિટ ટુનું રિવિઝન જ કરવાનું થાય છે, બીજું નહીં. ઓલરેડી તમે યુનિટ વન તો કરી દીધું રિવિઝન, એક વખત વાંચ્યું હતું. યુનિટ ટુ રિવિઝન કરી દો, વાંચ્યું હતું, કોઈ ચિંતા ન કરો, હમણાં જો તો ત્રીજી વખત થઈ જશે. તો આવી રીતે તમારા દસમા દિવસ સુધી પહોંચો. અગિયાર, બાર, તેર, ચૌદ, આ બધું વન બાય વન આવતું રહે છે, ઠીક છે? અને વન બાય વન જ તમારે, કારણ કે જ્યાં સુધી બર્નિંગ ના થાય ને આપણા શરીરમાં દોસ્તો, ત્યાં સુધી આપણે નહીં વાંચીએ. જ્યાં સુધી આપણા મગજમાં પ્રેશર ના આવે ને, વાંચવાનો સારો પોઝિટિવ સ્ટ્રેસ નહીં આવે ને, ત્યાં સુધી આપણે નહીં વાંચી શકીએ. પણ એક વખત સારો સ્ટ્રેસ આવી ગયો પછી જે છે એ આપણે કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. શું કામ ભાઈ? કારણ કે દોસ્તો જે છે એ આપણે પોતે વિચારીએ છીએ, આપણે પોતે જે છે સમજીએ છીએ કે હા ભાઈ, મારા મગજમાં જે છે ક્લિક છે કે આજે તારીખ સપોઝ કે અગિયાર બે બે હજાર છવ્વીસ છે, તો મારા મગજમાં ફિટ થયેલું જ છે કે Kanet Guidance માંથી મારે જે છે શું કરવાનું છે, તો કે સમાજશાસ્ત્ર જે છે યુનિટ બે ટોપિક ટુ કરવાનું, સમાજ કાર્યમાં શું કરવાનું, યુનિટ ત્રણ ટોપિક વન કરવાનું, મનોવિજ્ઞાનમાં વિભાગ એક એનો ટોપિક સાત કરવાનો. બસ આટલું કરી દો. સાથે સાથે એક કલાક મેથ્સ રિઝનિંગ કરી દો. સાથે સાથે દોસ્તો જે છે કાયદાઓ પણ હું તમને આપતો જાઉં છું અને હું તમને બધાની ફાઇલ એક સાથે જ આપી દઈશ. મનોવિજ્ઞાનની ફાઇલ એક સાથે, સમાજશાસ્ત્રની ફાઇલ એક સાથે, સમાજ કાર્યની ફાઇલ એક સાથે, બધું એક સાથે જ આપી દઈશ, જેથી કરીને તમારે પ્રિન્ટ આઉટ એક સાથે જ કરાવવાનું થશે, હે ને? તમારે કે એક એક નહીં. અને એમાં પણ પ્રોપર મેં તમને સેટ કરીને જ આપ્યું છે કે દોસ્ત આવું કરવાનું થાય છે. ઓકે, હવે જો આટલું સરળ, આટલી મટીરિયલ, આટલો વિડીયો લેક્ચર હું આપને આપી દેતો હોય અને છતાંય હજી જો આપનામાં જે છે મોટિવેશન ના આપતો હોય, હે, અને આપને તૈયારી કરવાનો જુસ્સો ના આવતો હોય, તો દોસ્ત આ ઓગણપચાસ હજાર રૂપિયાની જે છે એ નોકરી છે, હે ને? અને ચાલીસ હજાર તો તમારો બેઝિક પે ત્યાંથી ચાલુ થઈ જાય છે. અને સીધું આના પછી પહેલું પ્રમોશન તમારે, મેં તમને એક રીલ્સ પણ મૂકેલી હતી કે ભાઈ ઓફિશિયલ જે છે એ આપણે ત્યાં ફિલ્ડ ઓફિસર અને પ્રોબેશન ઓફિસર બંનેમાંથી કઈ પોસ્ટ સારી, તો એના માટે થઈને કહી શકાય દોસ્તો કે ફિલ્ડ ઓફિસરમાં તમારું પ્રમોશન સીધું ક્લાસ ટુમાં આવશે, પછી ક્લાસ વનમાં આવશે. જ્યારે પ્રોબેશન ઓફિસરમાં સુપર ક્લાસ થ્રીમાં પ્રમોશન, પછી ક્લાસ ટુમાં પ્રમોશન આવશે. તો બહુ સારી પોસ્ટ છે, એક વખત તૈયારી કરી લ્યો સારા વેથી તો ડેફિનેટલી દોસ્તો શાયદ પાસ થઈ શકાય. બાકી જે લોકોને નકારાત્મક વાતો કરવી છે કે સર વીસ જ જગ્યા છે, મારું નામ ક્યાં આવશે, હું કેમ વાંચી શકીશ, તો એ એ બધાને તો દોસ્તો જે છે એ આવી નકારાત્મક માનસિકતાથી બહાર નહીં આવે અને એનાથી પાસ નહીં થવાય. આ હું અને તમે બહુ સારી રીતે ભલી ભાંતિ સમજી શકીએ છીએ. લોકો એક જગ્યા હોય તોય પાસ થાય, લોકો બાર હજાર જગ્યા હોય તોય પાસ નથી થતા. આ તમારે સમજવાનું છે, ઠીક છે?
સો જે છે એ ડે ટ્વેલ્વ છે, ડે થર્ટીન છે, ડે ફોર્ટીન છે. આવી રીતે ફિફ્ટીનમાં દોસ્તો તમારે જે છે એ રિવિઝન કરી દેવાનું છે યુનિટ ત્રણનું. આવી રીતે જે છે એ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ રોજે રોજ જે છે એ તમને શેડ્યુલ પ્રમાણેના જે છે લેક્ચર્સ જોતા જવાના છે. હવે જો તમને એમ થાય કે સર ઓકે ચલો આ પચીસ દિવસ સુધી થઈ ગયા, વન બાય વન જે છે તમે રિવિઝન કરતા જજો. ત્યારબાદ જે છે એ સામાન્ય રીતે શું થતું હોય કે ભાઈ કોઈ પણ પ્રકારની જે મોક ટેસ્ટ હોય તો એ મોક ટેસ્ટમાં એવું થતું હોય કે મોક ટેસ્ટ ઓલવેઝ કોઈ પણ સંસ્થા લાસ્ટમાં આપતી હોય છે. અમે તમને એવું નહીં કરીએ, અમે તમને મોક ટેસ્ટ પહેલા જ આપી દેશું, હે ને. આજે માની લઈએ દોસ્તો કે તમે આજે છવ્વીસ દિવસ સુધી કન્ટિન્યુ કરશો એટલે છવ્વીસ દિવસે દેખો બધું જ બે વખત તમારે રિવિઝન થઈ જશે. એક વખત તમે વાંચ્યું, એક વખત તમે પાછા ટોપિક વાઇઝ રિવિઝન કર્યું, યાની છવ્વીસ દિવસમાં તમારો આખો સિલેબસ મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, સમાજ કાર્ય અને કાયદાઓ. કાયદાઓ તો રોજ અડધા કલાક કરશો એટલે તમારે કાયદાઓ પણ જે છે અહીંયા પૂરા થઈ જશે. તો આ છવ્વીસ દિવસમાં બધું પતી જશે. હવે શું કરવાનું છે? જનરલી આપણે લાસ્ટમાં મોક ટેસ્ટ ન અપાય. કેમ ના અપાય? Because દોસ્તો જો તમે લાસ્ટમાં મોક ટેસ્ટ આપો, આ ચૌદ તારીખે તમારી પરીક્ષા છે, ચૌદ ત્રણ બે હજાર ને છવ્વીસના રોજ. હવે તમે મોક ટેસ્ટ દસ તારીખના આપો તો તમને તમારું સ્વ મૂલ્યાંકનનો કરી અને સુધારો કરવાની તક નહીં રહે. અહીંયા શું થશે દોસ્તો કે અમે તમને આખો સિલેબસ પૂરો કરાવી અને સિત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ત્રણ મોક ટેસ્ટ ફૂલ ફ્લેજ આપશું અમે, હે ને, કે ભાઈ તમે જે છે એ સિત્યાવીસ જે છે એ તારીખે એક મોક ટેસ્ટ આપો, અઠ્યાવીસે આપો અને પેલી ત્રણે આપો, ત્રણે ત્રણ. આમાં પણ દોસ્તો બસો દસ માર્કનું પેપર, આમાં પણ બસો દસ માર્કનું પેપર અને બસો દસ માર્કનું પેપર, અને એ પણ તમને એપ્લિકેશનમાં જ આપશું, જેથી કરીને રિયલ ટાઈમ દોસ્તો તમે જે સીબીઆરટી ની પરીક્ષા આપવા જશો, કારણ કે આ જે તમારી ફિલ્ડ ઓફિસરની પરીક્ષા જે છે એ કેવી હશે? સીબીઆરટી યાની કે કોમ્પ્યુટર બેઝ હશે. તો કોમ્પ્યુટરમાં જેવી પરીક્ષા છે એવી જ પરીક્ષા આપણા અહીંયા આયોજિત થશે, જેથી કરીને શું થશે દોસ્તો, તમને એકચ્યુઅલમાં ખબર પડશે કે ભાઈ મારો સાચો પ્રશ્ન પડે તો કેવું આવે, ખોટો પ્રશ્ન પડે તો કેવું આવે, જે એકચ્યુઅલમાં છે એવું જ અહીંયા દેખાશે તમને. ઘણા ઉમેદવારો મને પૂછતા હોય કે સર હું પહેલી વખત જે છે કોમ્પ્યુટરમાં પરીક્ષા આપવા જાઉં છું તો કેવી રીતે હશે? તો આમાં કોઈ ચિંતા કરવાનો વિષય નથી દોસ્તો, હે ને. આપને જે છે કોમ્પ્યુટર બેઝ જે છે ટેસ્ટ જ આપવામાં આવશે, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે અને ત્યાં પણ તમારો એક ટાઈમ સેટ કરેલો જ હશે, હે ને. બસો દસ માર્કમાં તમે ક્લિક કરશો એટલે ટાઈમ સેટ કરેલો જ હશે. ઓરિજિનલી જે છે સીબીઆરટી આધારિત પરીક્ષા હોય એવી જ પરીક્ષા આપણી એપ્લિકેશનમાં આવશે. હવે શું થશે, મતલબ કે આજે છે તમે એક ત્રણ બે હજાર છવ્વીસે ત્રણે ત્રણ જે છે એ ટેસ્ટ યાની મોક ટેસ્ટ આપી દેશો. હવે જો આ મોક ટેસ્ટ આપી દેશો એટલે તમારા મગજમાં એ ક્લિયર થઈ જશે કે ભાઈ, મારા કેટલા સાચા પડે છે, મારા કેટલા ખોટા પડે છે. પછી તમને મારી જોડે વાત કરવી હોય તો આપ મારી જોડે વાત કરી શકો કે સર, મને આ વિષયમાં થોડીક તકલીફ પડે છે, મને આ વિષયમાં તો માર્ક સારા આવી ગયા. અને એ પણ દોસ્તો, હું તમને ટોપિક વાઇઝ જ જે છે આપીશ. જે રીતે સિલેબસમાં આપેલા છે એ પ્રમાણે જ તમારી ટેસ્ટ જે છે એ કન્ડક્ટ થશે, એટલે એ બાબતે તમે ચિંતા જે છે એ કરતા નહીં. ઓકે, અને એની સાથે સાથે એની સાથે સાથે દોસ્તો જે છે એ ડે ત્રીસ આપેલો છે, ત્યાં શું કરવાનું? ફરીથી ત્રીજી વખત રિવિઝન કરવાનું, પણ હવે થોડું ફાસ્ટ ટ્રેક મોડમાં કરવાનું. બે વખત તો વાંચી લીધું તમે, એકચ્યુઅલમાં જે છે એ મોક ટેસ્ટ બી આપી દીધું. હવે દેખો, યુનિટ વન એમાં topic one, unit one topic one two, વિભાગ એકના ટોપિક એકથી ત્રણ કરી દેવાના. હવે થોડું ફાસ્ટ ટ્રેક મોડમાં જતું રહેવું પડશે. ત્યારબાદ દોસ્તો જે છે એ જે ટોપિક એવો છે કે જે મોટો છે, સપોઝ કે યુનિટ વનનો ટોપિક ત્રણ જે છે થોડો મોટો છે, યુનિટ ચાર થોડું મોટું છે, ચાર ને પાંચ કમ્બાઈન આપી દીધું. દેખો, અહીંયા એક બે એક સાથે આપ્યું છે, અહીંયા એક બે એક સાથે આપી દઉં છું તમને, અને અહીંયા બે ત્રણ એક બે, અને આવી રીતે જે છે એ હવે પછી તમારે રિવિઝન કરવું હશે, થોડું સ્પીડમાં ચાલવું પડશે, હે ને? તો એ રીતે તમારે જે છે એ શું કરવાનું છે? છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ ને ચાલીસ, આવી રીતે જે છે તમારું રિવિઝન થતું જશે. એટલે ત્રણ વખત તમે કોઈ સિલેબસ પૂર્ણ કરશો. મેં તમને શરૂઆતમાં જ જે છે એ વાત કરી દીધી ને કે આપ કોઈ પણ ટોપિક જે છે એ પૂરું કરશો એ કેટલા? તો કે ભાઈ જે છે એ ઓછામાં ઓછું ત્રણ વખત જે છે આ પૂરું કરશો અને એની સાથે તમને મૂલ્યાંકન પણ થશે. આ દોસ્તો જે છે એ સ્પેશિયલી આપણો જે છે એ ફિલ્ડ ઓફિસર અને ફિલ્ડ ઓફિસરનો જે છે એ કેવો છે? તો કે ટાર્ગેટેડ કોર્સ છે. આ ટાર્ગેટેડ કોર્સની એક બેઝિક માહિતી મારે તમને આપવાની હતી એટલે મેં તમને માહિતી આપી. આશા રાખું છું કે ભાઈ આપ જે છે એ કન્ટેન્ટ અને બહુ બધું જે છે એ જોવા જાણવું હોય તો તમારે એક જે છે એ ડેમો લેક્ચર જોઈ લેવાનો, એક ડેમો પીડીએફ જોઈ લેવાનું. બટ એવી પૂછપરછ જે છે એ હેલ્પલાઇન ડેસ્ક ઉપર નહીં કરતા કે સર, ઓનલી જે છે એ મટીરિયલ મળે છે કે ન મળે. ના, નહીં મળે દોસ્ત, કારણ કે મારે તમને જે છે એ સાચા અર્થમાં જે છે એ પાસ કરાવવા યાની ઓનલી મટીરિયલ પોસિબલ નહીં થાય. ઓકે, તમને અમે મટીરિયલ ફાઇન્ડ કરી આપ્યું છે સરકારી સ્ત્રોતથી, પણ વિડીયો લેક્ચર પ્લસ જે છે એ તમારે મટીરિયલ જે છે બંનેને કમ્પેરિઝન કરવાની છે. આજે તમારે શું કરવાનું? અમે મટીરિયલની પ્રિન્ટ આઉટ કરવાની, તમને કોઈ એપ્લિકેશન મટીરિયલની પ્રિન્ટ આઉટ કરવાનું કહેશે નહીં. અમે તમને મટીરિયલની પ્રિન્ટ આઉટ પણ આપી દઈશું દોસ્તો, હે ને? તો મટીરિયલ જે છે એની તમે પ્રિન્ટ આઉટ કરી લ્યો, સામે જે છે તમારો લેક્ચર્સ જે છે તમારા સેલફોનમાં શરૂ કરી દો, ફેકલ્ટીઝ તમને ભણાવતા જશે દોસ્તો, અને એ રીતે જે છે એ તમારું આવતું જશે. અને તમારે કશું લખવાનું નથી. ફેકલ્ટીએ તમને પ્રેક્ટિકલ કોઈ એક્ઝામ્પલ આપ્યું તો એ તમારે જસ્ટ સમજવાનું છે. એમાં જે મનોવિજ્ઞાન જે છે એ તો આપણા ડૉક્ટર વિજય નંદાણીયા કે જે ઓલરેડી દોસ્તો સાયકોલોજીમાં જે છે એ પીએચડી કરેલા છે, એ જ ભણાવશે. બાકી સમાજશાસ્ત્ર, સમાજકાર્ય અને કાયદો એ હું તમને ભણાવી દઈશ. ઓકે, તો આપ આ રીતે જે છે એ પ્રિપેરેશન કરી શકો અને Kanet Guidance ના જે છે એ સહારે આપની મહેનતથી, આપના માતા પિતાના આશીર્વાદથી ડેફિનેટલી દોસ્તો આટલા ટૂંકા સમયમાં આપ ફિલ્ડ ઓફિસર જે છે એમની નોકરી પ્રાપ્ત કરી શકો છો. ગ્રુપમાં જોડાવવું હોય તો નંબર મેં તમને આપ્યા છે, વોટ્સઅપમાં ફિલ્ડ ઓફિસર કરી અને મોકલી દેજો. અને બીજું આપણી ટેલિગ્રામ ચેનલ છે કે જેમાં આપણે સમયાંતરે અપડેટ બધી આપતા હોય, Kanet Guidance ઓફિશિયલ, તો એમાં પણ જે છે એ આપ જોડાઈ શકો છો. ઠીક છે. અને કોર્સ લેવા માટે થઈ અને Kanet Guidance એપ્લિકેશનમાં જોજો, એમાં G triple S B course હશે, એમાંથી આપ ડાયરેક્ટ જે છે એ પરચેસ કરી શકશો. અને જે મેં તમને ઓફર આપી છે કોર્સ માટેની, આ ઓફર જે છે દોસ્તો બહુ ટૂંકા સમયગાળા માટે રહેશે. પછી તમે અઠવાડિયા પછી કહેશો કે સર હવે મને છે એ થોડું દસ દિવસ મારે લેટ થઈ ગયા, તો તમે સુતા હતા ક્યાં ભાઈ? હે ને, પહેલાં આપણને ખબર પડવી જોઈએ ને કે ભાઈ આપણે જે છે એ રોજ આમ રીલ્સ ને વોટ્સઅપ ને ફેરવીએ તો કામની વસ્તુ એ પણ ફેરવવી જોઈએ, તો આપણે જે છે એ થોડાક, કારણ કે જે તે પોસ્ટ આપણા લાયક પછી થાય, પહેલાં આપણે પોસ્ટના લાયક થવું પડે, હે ને. ચલો તો દોસ્તો આપનો ખૂબ ખૂબ આભાર, આપે લેક્ચર નિહાળ્યો અને જો આપને યોગ્ય જણાય તો આ લેક્ચર જે છે એ જરૂરથી અન્ય વ્યક્તિઓ સુધી જે છે એ પહોંચાડી શકશો. Thank you very much દોસ્તો, મળીએ છીએ ફિલ્ડ ઓફિસરના ટાર્ગેટેડ કોર્સમાં અને બધા લેક્ચર રેકોર્ડ છે, તમે તમારા ટાઈમે જે છે આ લેક્ચર જોઈ શકો છો. ઠીક છે, thank you very much દોસ્તો.